રાજકોટ મિરરના વિશેષ કાર્યક્રમમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે જાણતા હોય છીએ કે કોઈ પણ ક્ષેત્રમાં કોઈ ઉન્નતિ કરવી હોય, નામના મેળવવી હોય તો ખૂબ મહેનત કરવી પડે છે, પરિશ્રમ કરવો પડે છે, હેરાન થવું પડે છે, તો જ કોઈ ક્ષેત્રમાં આપણને સિદ્ધિ અને સક્સેસ મળતી હોય છે. રાજકોટ મિરરની આજે પહેલ છે એ એ જ મુજબની છે કે રાજકોટમાં ઘણા ખરા એવા લોકો છે, ઘણી ખરી એવી હસ્તીઓ છે કે જેઓએ શૂન્યમાંથી સર્જન કર્યું હોય, છતાં ગ્રાઉન્ડેડ હોય, ગ્રાઉન્ડ ટુ અર્થ રહેતા હોય અને તેમની જે સિદ્ધિ છે તે અકલ્પનીય હોય. આજે જ એક એવી હસ્તી રાજકોટ મિરરના આંગણે આવી છે, charteredaccountant જિગ્નેશભાઈ રાઠોડ. જિગ્નેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર કે અમારા રાજકોટ મિરરના આંગણે આપ પધાર્યા છો. જિગ્નેશભાઈ, સર્વપ્રથમ પ્રશ્ન પૂછવો છે મારે, જિગ્નેશ રાઠોડ કોણ?
પહેલાં તો રાજકોટ મિરરના તમામ દર્શકોને નમસ્કાર અને પૂરી ટીમને પણ ખૂબ ખૂબ આભાર કે મને આજના આ પ્રોગ્રામમાં તમે બોલાવ્યો એના માટે. સર, તમે એવો પ્રશ્ન પૂછ્યો છે કે જિજ્ઞેશ રાઠોડ કોણ? તો વાત કરીએ તો બહુ વધારે વાત થાય એવું છે, પણ તમે ઘણા બધા શબ્દોથી આવકાર્યો. હું એક સામાન્ય CA છું, જેને રાજકોટમાં જ ભણીને, રાજકોટમાં જ નાની પ્રેક્ટિસ સ્ટાર્ટ કરીને અત્યારે પાર્ટનરશિપ ફર્મમાં હું પ્રેક્ટિસ કરું છું અને ઘણી બધી સંઘર્ષની વાતો છે, આગળ જતાં આપણે ડિટેલમાં વાત કરશું, પણ હું તો મારી જાતને એમ જ કહીશ, હું એક સામાન્ય charteredaccountant છું.
પણ જિગ્નેશભાઈ, ઘણા ખરા લોકો જે આ ફ્રેટર્નિટી સાથે જોડાયેલા છે એને જ્યારે જિગ્નેશ રાઠોડ નામ આવે એટલે એમ કહેવાય કે ભાઈ, જીએસટીનું કાંઈ પણ કામ હોય, જીએસટીને લગતી કાંઈ પણ ક્વેરી હોય તો જિગ્નેશભાઈ પાસે જવું. તો આને તમે પહેલા તો કઈ રીતે જુઓ છો?
તમને જેમ ખ્યાલ છે કે ભાઈ, જીએસટીનું શરૂઆત થઈ 2017માં, 1 જુલાઈ 2017થી. એક બહુ લાંબી પ્રોસેસ છે. જીએસટી પહેલાં તમને વાત કરીએ તો સર્વિસ ટેક્સ હતું, વેટ હતું.
સાચી વાત.
પછી આ અલગ અલગ કાયદા હતા, એને એક કરીને આપણે કહીએ છીએ ને કે વન નેશન વન ટેક્સ. આ હિતાર્થ કરવા માટે ગવર્મેન્ટની ઘણી બધી પહેલ હતી. એમાં પછી 1 જુલાઈએ આ એક સ્વપ્ન સાકાર થયું અને હું સ્પેશિયલી જીએસટીમાં વર્ક કરું છું. હજી હું એમ કહીશ કે જીએસટી એક નાનું બાળક જ છે, કેમ કે 2017થી તમે વાત કરીએ તો હજી 2024 એટલે 7 વર્ષ થયા. તમે તમારા આપણે ભારતમાં કોઈ પણ કાયદા સાથે કમ્પેર કરો, જ્યારે આપણે આવકવેરો એટલે ઇન્કમ ટેક્સની વાત કરીએ છીએ, તો એ 1961થી છે, બરાબર? તો આ શરૂઆતના સ્ટેપ છે, પણ ઘણું બધું આજના સમયમાં જીએસટી સેટલ થઈ ગયેલું છે. જીએસટીથી એક ફાયદો શું થયો છે કે લોકોને બધાને એક અવેરનેસ આવી છે કે ઇનડાયરેક્ટ ટેક્સ પણ બધા સ્ટેજ ઉપર હોય છે. પહેલાં એવું હતું કે gujarat ગવર્મેન્ટનો વેટનો કાયદો કંઈક અલગ કહેતું હોય, મહારાષ્ટ્ર ગવર્મેન્ટનો વેટનો કાયદો કંઈક અલગ કહેતું હોય, જ્યારે સર્વિસ ટેક્સ છે એ કેન્દ્રનો કાયદો હતો. તો આ બધાને મર્જ કરીને GST, goods and services tax એવો કાયદો બનાવ્યો અને આ બધાને મર્જ કરી નાખ્યો, બરાબર છે? તો બાકીના બધા ઇનડાયરેક્ટ ટેક્સ અત્યારે ઓલમોસ્ટ એબોલિશ છે, અમુકને બાદ કરતા. અને હવે બધી જે આપણે વસ્તુ અને સેવા એની ઉપર જીએસટી લેવામાં આવે છે. અને હું પહેલેથી 17થી અત્યાર સુધી વાત કરીએ તો આમાં વર્ક કરું છું.
બરોબર છે.
પહેલાં હું જીએસટી પહેલાં સર્વિસ ટેક્સમાં વર્ક કરતો હતો.
બરોબર છે. જિગ્નેશભાઈ, જીએસટીને લઈને આપણે વાત તો કરશું જ, પરંતુ મારે આ ખાસ આપની પાસેથી એ જાણવું છે કે જ્યારે આપે શરૂઆત કરી કે જિગ્નેશભાઈ રાઠોડ, એવું કહેવાય છે કે ઘણી ખરી સ્ટ્રગલ કરેલી છે, ઘણી એવી પરિસ્થિતિમાંથી આપ પાસ થયા છો અને ત્યારે આ સ્ટેજ ઉપર આપ બિરાજમાન છો. રાજકોટ મિરરના દર્શક મિત્રો જાણવા માંગે છે સ્ટ્રગલ શું છે, કારણ કે સ્ટ્રગલ મારે ખરા અર્થમાં પૂછવી ના જોઈએ, પણ એટલે પૂછું છું કે આપણા જે મિરરના જે દર્શક મિત્રો છે રાજકોટ મિરરના, તો એમાંથી તે પણ ઇન્સ્પાયર થઈ શકે. શું કહેશો પ્લીઝ?
થોડીક માંડીને વાત કરું તો બહુ નાનો હતો ત્યારે, એટલે I think તમે કહી શકો કે 4, 5, 6 સ્ટાન્ડર્ડમાં, એટલે ઘણા વર્ષો પહેલાંની વાત છે. તમને ખ્યાલ હોય તો રાજકોટમાં કેનાલ રોડ ઉપર એનટીસી કાપડ મિલ છે, જગ્યા હજી એમનેમ છે આજના દિવસે પણ તમે જુઓ તો.
હા,
તો મારા પપ્પા એ એનટીસી કાપડ મિલમાં કાયમી નહોતા થયા, પણ એમાં વર્ક કરતા હતા. એવું જ થવાનું હતું કે એ કાયમી થવાના હતા અને એ પહેલાં જ સરકારનો એવો નિર્ણય આવ્યો કોઈ પણ કારણોસર કે એ કાપડ મિલ બંધ થઈ ગયું. એટલે પપ્પાની એજ પ્રમાણે કે ક્યારે હવે શું કરશે, તો એ અઘરું હતું, કોઈ નવું કામ તો કરી ન શકાય. એટલે પપ્પાએ રિક્ષા ચલાવવાનો એક નિર્ણય લીધો અને શરૂઆતના તબક્કામાં એ રિક્ષા ચલાવતા એટલે એમાં સ્કૂલની વર્દી કરતા કે સ્કૂલમાં છોકરાઓને તેડવા મૂકવાનું જે અત્યારે છે તે કરતા. મીનવાઇલ મારું સ્ટડી ત્યારે ચાલુ જ હતું. હું રાજકોટની વિરાણી હાઈસ્કૂલમાં ભણતો, કેમ કે તમને ખ્યાલ છે ટ્રસ્ટની સ્કૂલ છે, એટલે બહુ વધારે ફી ન હોય અને વધારે ફી પોસાય એવું નહોતું.
બિલકુલ.
એ બધા દિવસો કાઢ્યા. નાનકડા એવા મકાનમાં રહેતા હતા, એ પણ વ્યવસ્થા એવી જ હતી કે બધા માન રહી શકે એવી. તો સાતમા આઠમા ધોરણ સુધી તો એવી રીતના ચાલ્યું. પછી નાઇન્થ ટેન્થ આવ્યું તો એઇટ સ્ટાન્ડર્ડ, સોરી, એઇટ સ્ટાન્ડર્ડથી મેં એવું નક્કી કર્યું કે ભાઈ, મારે પણ ઘરમાં કંઈક મદદ કરવી પડશે. તો મેં આઠમા ધોરણથી એવું કર્યું કે અભ્યાસ પણ કરતો અને અડધો દિવસ હું નોકરી પણ કરતો. એટલે એ સ્ટ્રગલ ત્યાંથી સ્ટાર્ટ થઈ હતી. આગળ પછી આપણે વાત કરીએ તો સૌથી મહત્ત્વનો તમને ખ્યાલ છે કે આપણું એસએસસી કહેવાય, 10મું ધોરણ. તો મને એવું હતું કે હું ખૂબ મહેનત કરું, સારા માર્ક્સ લઈ આવું, કેમ કે ઘરમાં કંઈ પરિસ્થિતિ સારી ન હતી. તો એવા સમયે મને ગળાના તમે આ નિશાન છે સમજી બતાડ તમને કહું તો કે મને કંઠમાળની ગાંઠ થઈ 10મા ધોરણના એક્ઝામના એક મહિના પહેલાં અને એક સિરિયસ સર્જરી એવી. ડૉક્ટરે એવું કીધું હતું કે જો આ ગાંઠનું ઓપરેશન સક્સેસફુલી ન થાય તો વ્યક્તિ ન પણ બચે. અને મારી સર્જરી ભગવાનના દયાથી સક્સેસફુલી પૂરી થઈ અને 15 દિવસ પછી જ મારી એસએસસીની એક્ઝામ ચાલુ થતી હતી. આ દુખાવોની બધા પ્રોબ્લેમમાં હું 10th સ્ટાન્ડર્ડનું લાસ્ટ 6 મંથનું મેં સ્ટડી પણ નહોતું કર્યું. તો મને ઘરેથી એમ કહેવામાં આવ્યું કે તું આ વખતે 10th સ્ટાન્ડર્ડની એક્ઝામ ન આપ. અને મેં પપ્પાને એવું કીધું કે હું એક્ઝામ તો આપી જ દઉં, ઓમે તમે કહો છો આવતા વર્ષે દેવાની, જો રિઝલ્ટ સારું નહીં આવે તો આવતા વર્ષે પાછી બધા સબ્જેક્ટની દઈશ. પણ પપ્પાએ કીધું, ના ના, આપણે રિઝલ્ટ નેગેટિવ આવે અને પાછું દેવી છે એમ નથી દેવું, આપણે ફરીથી બધા સબ્જેક્ટની નેક્સ્ટ યર જ દેજે. તો મેં એ વાતની પપ્પાની અવગણના કરીને એક્ઝામ દીધી વિધાઉટ એની પ્રિપેરેશન. અને પછી તરત જ એક્ઝામ જેવી પૂરી થઈ એટલે હું એક રાજકોટના ડેન્ટિસ્ટ છે તેની આ મેં 800 રૂપિયામાં જોબ ચાલુ કરી દીધી, કેમ કે પપ્પાને પણ એવું લાગતું હતું કે આનું રિઝલ્ટ કાંઈ પોઝિટિવ આવશે નહીં, કેમ કે 6 મહિના ભણ્યો જ નથી. મીનવાઇલ ત્યારે હું, આપણને ખ્યાલ છે બહુ, કરણસિંહજી બાલાજી, તો બાલાજીના મંદિરે રોજ દર્શન કરવા જતો, હનુમાન દાદાને એક જ પ્રાર્થના કરતો કે આજે મેં 10thમાં બહુ મુશ્કેલી પડી છે, હનુમાન દાદા, એકવાર જો હું પાસ થઈ જઈશ ને 10મામાં, તમારા આંગણે કોઈ દિવસ આ વસ્તુ માગવા નહીં આવું.
જી, બરોબર.
હું જિંદગીમાં એટલી મહેનત કરીશ, હું આ વસ્તુ માટે મારા રિઝલ્ટ સારું આવે ને એના માટે કોઈ દિવસ આ તમારી પાસે નહીં આવું. તો 10th સ્ટાન્ડર્ડમાં આ બધું પ્રોબ્લેમ રહ્યા. રિઝલ્ટને એની વાત હવે આગળ તમારા બે ત્રણ પ્રશ્નો થશે ત્યારે આગળ વાત કરશું.
બિલકુલ બિલકુલ.
પણ આટલું સ્ટ્રગલ રહ્યું અને સાથે સાથે જોબ પણ કરી. જોબમાં તમને કહી શકો, વેકેશનમાં તમને ખ્યાલ છે, હવે તો મોબાઈલનો જમાનો છે, આજ ગમે ત્યારે વાત કરી શકો છો. પણ એવા દિવસો હતા, તમને ખ્યાલ હોય તો, ઓલા આઉટગોઈંગ કરવું હોય તો રાતના સસ્તું થતું.
સસ્તું થતું, હા, બરોબર છે. 12 થી 6, વહેલી સવારના 6 પછી, હા, બરોબર છે, યસ.
હા, ઈ તો ત્યારે હું રાતના એસટીડી પીસીઓમાં જતા, મને 20 રૂપીસનો રોજ આપતા, કેમ કે એ આ ઓપરેટર તરીકે બેસતા અને કેટલી મિનિટ વાત થાય છે એવી રીતના મને દરરોજના 20 રૂપિયા આપતા અને હું ઓપરેટર તરીકે જતો મારા 8, 9, 10 સ્ટાન્ડર્ડ સુધી. 10thમાં પણ જોબ સાથે કરતો જ અને પછી આ એક્ઝામ આપી હતી.
જિગ્નેશભાઈ, હવે રિઝલ્ટ નું કહો, કેમ કે મને ખુદ પોતે કુતૂહલ છે કે રિઝલ્ટ શું હતું એમ.
રિઝલ્ટનું તો કહું, પણ એ રિઝલ્ટના જે ડ્યુરેશન હતો વેકેશનનો, એમાં હું ફૂલ ટાઈમ જોબે ચડી ગયો હતો. એટલે સવારે 10થી માંડીને 7-8 વાગ્યા સુધી કામ કરતા. રિઝલ્ટના દિવસે પપ્પાએ સવારે કીધું હતું કે ભાઈ, તું રિઝલ્ટ લેવા જા છે તો તું ભણ્યો તો નથી 6 મહિના, રિઝલ્ટ શું આવશે? ભગવાનને જે કરવું હશે મેં કીધું થશે. તો હું રિઝલ્ટ લેવા ખરેખર ગયો જ નહીં ટાઈમસર. જે ટાઈમ હતો 10 વાગે, હું ન ગયો. મારી જોબ હતી એઝ it is continue કરી. 12:30, 1 વાગે મારે લંચ બ્રેક પડે, એ લંચ બ્રેકે સ્કૂલે ગયો અને ક્લાસ ટીચરને બધાને ખબર હતી કે આને બહુ મેડિકલને લીધે આ એક્ઝામ દેવા ખાતર માટે દીધી છે.
નથી દીધી છે, યસ.
અને હું રિઝલ્ટ લેવા ગયો તો મને યાદ, એ દિવસો હજી યાદ છે કે મારા ક્લાસ ટીચરે મને અમારી એક વિરાણીમાં, હું વિરાણી સ્કૂલમાં ભણતો, એટલે એક ત્યાં બારીમાંથી બધાને માર્કશીટ આપતો, એને બદલે એને મને કીધું, તું અંદર આવી જા. અને એ મને મારા ક્લાસ ટીચર ઠાકુર સર, મને હજી યાદ છે, મને ભેટી પડ્યા અને કે તું પાસ થઈ ગયો છો. મારા માટે તો એ જ ઘણું હતું. પાસ તો થઈ ગયો હતો સાહેબ, પણ મારા 65% હતા.
વાહ, બહુ સારી વાત છે
એટલે એ પેલો દિવસ, તે દિવસે મેં નક્કી કર્યું કે આ ભગવાનને મેં પ્રાર્થના કરી હતી એ સફળ થઈ છે. હવે હું મંદિરે તો જાઉં છું, દર શનિવાર દર્શન કરવા પણ જાઉં છું, કોઈ દિવસ મારા રિઝલ્ટ માટે નથી જતો. જે આજના દિવસે પણ કન્ટિન્યુ છે, સીએની જર્નીમાં પણ કન્ટિન્યુ રાખ્યું હતું. એટલે રિઝલ્ટ એવું આવ્યું કે તમે કહી શકો કે ભગવાનની કૃપાથી જ હું ત્યારે પાસ થયો. જનરલી કોઈ સર્કમસ્ટન્સીસ એવા નહોતા કે તમે પાસ થઈ શકો.
કે આપ પાસ થઈ શકો.
યસ.
જિગ્નેશભાઈ, આપે વાત કરી 10મા ધોરણની, ખૂબ સારું રિઝલ્ટ, જે અનપેક્ષિત રિઝલ્ટ હતું.
હા, મારા માટે તો હતું જ.
પછી 11th 12thની જર્ની કેવી? કારણ કે એ પણ ચેલેન્જ વાળી છે, મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી.
તેમાં એવું હતું કે અમે 11thનું હું તમને કીધું એમ કે ભાઈ, આખો પૂરો દિવસ હું જોબ કરતો અને 11thમાં હું ખાલી સ્કૂલે ભણતો. એટલે 11th તો સાહેબ ત્યારે આપણે કહે છે 12માને મહત્ત્વ દેતા, એટલે 11th સ્ટાન્ડર્ડને એવું મહત્ત્વ નહોતું આપતા. પછી મારું 12th start થયું ત્યારે એ મુશ્કેલી પડી કે હું સ્કૂલે જાઉં. પછી સર, મીનવાઇલ હું એક ડેન્ટિસ્ટની આ કામ કરતો તો મેં તમને કીધું. તો એને મને એવું કીધું જે તે સમયે કે ભાઈ, હવે તું, જનરલી મને એવું લાગે છે કે જે તે સમયે એવું એક્સપેક્ટ કરતા હતા કે ભાઈ, આ રિઝલ્ટ સારું નહીં આવે તો પૂરું ટાઈમ આપણી એ જોબ કરશે.
જોબ કરશે.
પણ થયું એવું કે હું પાસ થઈ ગયો. એટલે મને એમ કીધું કે તું આખો દિવસ જોબમાં આવી શકતો તું આવ. એટલે મેં કીધું કે મારે ભણવું પણ છે. એટલે હું શું કરતો હતો, અડધો દિવસ જોબ મને અહીંયા અલાઉ નહોતા કરતા. તો પછી મેં એક સાહેબ છે ઓળખીતા, એને વાત કરી તો મને વિરાણી સ્કૂલના જે ફિફ્થ સ્ટાન્ડર્ડમાં જ્યાં જે તે સમયે મકવાણા સર હતા, એ મકવાણા સરે મને એના સનની ઓફિસ, જે પૂર્વેશ મકવાણાની એક પ્રાઇવેટ લિમિટેડ કંપની હતી, એમાં એને મને ઓફિસ બોય તરીકે રાખ્યું. એટલે ઓફિસ બોય એટલે અહીંયા સર કામ જ કરવાનું, ટેબલ ને એ બધું, ક્લિનિંગ ને એવું બધું.
સાફ સફાઈ, હા, બરોબર છે, સાચી વાત છે.
તો મને 11th સ્ટાન્ડર્ડથી જોબ મળી અને અહીંયા મને સ્ટાર્ટિંગમાં એ લોકોએ કીધું હતું કે કંઈક મને યાદ છે 1000 1200 આપતા હતા. એટલે હું સવારે મારું રૂટીન આવું હતું સર સ્કૂલમાં.
જિગ્નેશભાઈ, આપે કીધું કે જ્યારે મકવાણા સાહેબને ત્યાં આપ જતા ને એમના ટિફિન એ આપની સાથે શેર કરતી, બહુ મોટી વાત કહેવાય, બહુ સારી વાત કહેવાય, સજ્જન વ્યક્તિ કહેવાય. શું કહેશો, પછીની સફર કેવી આપની?
એટલે 11th standard તમને કીધું એવી રીતના સાથે સાથે થઈ ગયું, ત્યારે પણ જરૂર નહોતી એટલે. પણ 12th standard આવ્યું એટલે બધાએ કીધું કે 12મું બહુ અગત્યનું યશ કહેવાય, અહીંથી તારી લાઈફ નક્કી થશે ના. અને સવારે સાહેબ વહેલી સવારે 7 વાગે સ્કૂલે પહોંચવાનું, સ્કૂલે લેક્ચર અટેન્ડ કરવાના, પછી જોબ કરવાની. એટલે મકવાણા સાહેબને ત્યાં જોબમાં જવાનું. સાંજે 6, 6:30, 7 વાગે, તમને ખ્યાલ છે પહેલાં જ્ઞાનગંગા ક્લાસીસ હતું.
બરોબર છે.
હા, તો જ્ઞાનગંગા ક્લાસીસમાં ફી ભરાઈને એવું થોડીક વ્યવસ્થા ઓછી હતી, એટલે પપ્પાને ધોળકિયા સાહેબ રાખે. કેમ કે તમને કીધું પપ્પા નાના હતા ત્યારે પપ્પાએ ઓલું તમને ખ્યાલ હોય તો ઓલા સાયકલ સ્ટેન્ડમાં સાયકલ પાર્ક કરતા, એનું પણ ધ્યાન રાખેલું છે. તો એને થોડીક ફીસમાં રાહત સાહેબે કરી દીધી, એ બહુ હતી અમારા માટે. અને મને ક્લાસીસ કરાવ્યા. એટલે સાંજે 7 વાગે ક્લાસીસમાં જાઉં, 7થી 10 રોજનું આ રૂટીન સવારથી માંડીને. અમે 5 મિત્રો સાથે જ હોય, બધું ભણતા ને એમ. એ બધાને એટલી સારી પરિસ્થિતિ હતી કે એને ભણવા સિવાય કાંઈ નથી કરવાનું, મારે બધું એડજસ્ટ કરીને ભણવાનું હતું. આવી રીતના આખા વર્ષ મહેનત કરી. ફાઇનલ 12માની જ્યારે એક્ઝામ હતી એના આગલા દિવસ સુધી રજા નથી રાખી જ્યાં જોબ કરતો ત્યાં.
હા હા,
અને જ્યારે 12મુની એક્ઝામ આપી ત્યારે એક્ઝામ આપીને એમ ખબર હતી કે બહુ સારા પર્સન્ટેજ આવશે. શું કામ, મેં એકવાર આપણે કહી દીધું હતું ભગવાનને કે આના માટે હું હવે નહીં આવું, એટલે એ તો આપણી પાસે ઓપ્શન જ નહોતો.
બસ હવે કોઈ દી નહીં આવું.
તો બહુ સારું મહેનત કરવાથી બહુ સારા માર્ક્સથી, ત્યારે તમને ખ્યાલ છે કે 80-81% બોર્ડમાં રેન્ક આવી જતા.
હા,
તો ત્યારે મારે બહુ 74% કરતાં પણ થોડાક વધારે 0.33 કંઈક એવા હતા.
એટલે ડિસ્ટિંક્શન, યસ,
ડિસ્ટિંક્શન, આ ઓલું લખેલું જ આવતું distinction, yes yes yes, distinction.
distinction,
અને એમાં આંકડાશાસ્ત્ર નામું અને આ બધે બહુ સારા માર્ક્સ સાથે પૂર્ણ કર્યું. અને આવી રીતે મારે 12માની જર્ની કમ્પ્લીટ થઈ. પછી લાઈફમાં સૌથી મોટો ટર્ન સ્ટાર્ટ થયો CA વિશે. 12માની જર્ની કમ્પ્લીટ થઈ પછી મારા, તમે ઓળખતા હશો, તમે સાંભળ્યું હશે નામ અને તમારા દર્શક મિત્રો પણ પરિચય હશે કે અંતાણી સાહેબ, વિરાણીમાં બહુ મોટું નામ. એના છોકરાનો છોકરો એટલે નિશિત અંતાણી મારો ખાસ મિત્ર. અમે રિઝલ્ટ આવ્યું એટલે દાદા હતા, એ દાદાના પગે લાગ્યો. એને મારી માર્કશીટ જોઈને કીધું કે બેટા તું CA કર. મેં કીધું આ CA એટલે શું?
બરોબર છે.
મને તો કંઈ ખ્યાલ નહોતો. મને કે તારી માર્ક્સ જોઈને એવું લાગે છે કે તું CA કરી શકીશ. એટલે મેં તો પૂછ્યું, આ CA એટલે શું? તો કે જેમ સાયન્સમાં ડૉક્ટર, એન્જિનિયર થાય એમ કોમર્સમાં સૌથી ઊંચી લાઈન CA કહેવાય. મેં તો આ તો ઊંચી લાઈન જ કરે ને આપણે તો. પણ સાહેબ, કાંઈ ખબર નહોતી કે આનું રિઝલ્ટ કેવું આવે, શું થાય, કાંઈ નહીં. અને રિઝલ્ટના દિવસે ખાલી એવું સાંભળ્યું કે CA કરાય. પછી તમે તમારી રીતે કયો ક્વેશ્ચનમાં મને કંઈ હજી કહેવાનું હોય તો.
એટલે એ તો મારે હું પ્રશ્ન કરીશ, પણ આપ જે વેમાં જ જાઓ છો ને એ જ મારે જાણવું છે.
ઓકે.
ચલો, CA નું નક્કી થયું, ઘરે આપે વાત કરી,
પણ એમાં પણ ટ્વિસ્ટ છે સાહેબ.
એ જ ટ્વિસ્ટ મારે સાંભળવું તમારા મુખે.
પપ્પા બહુ ખુશ હતા કે તમે સમજી શકો છો કે ભાઈ રિક્ષા ચલાવી અને આ રિઝલ્ટ અચીવ થયું. પપ્પા એવું કીધું કે CA ન કરાય. મેં ઘરે જઈને કીધું, મેં કીધું આ શું? એ કે એનું 2% રિઝલ્ટ આવે છે, ગાંડો થઈ ગયો છે, આવું ન કરાય, કેમ પાસ થઈશ તું? પણ મેં કીધું મને ટ્રાય તો કરો. દે કે શું ટ્રાય કરવા દે, તું ચાનું મુનો કંઈક કોલેજ કર, આઈટીઆઈનો કોર્સ કર, કોઈ કંઈ કોઈ વસ્તુ શીખી લે, એ કામ કરવા માંડ. સીએમાં ફેલ બહુ થાય કે 2% રિઝલ્ટ આવે, 98% તો ફેલ થવાના છે મને કે. પણ મેં કીધું મને સમજવા તો દ્યો, ટ્રાય કરવા દ્યો, જો નહીં સક્સેસ થાવ તો તમે કહેશો એ કરીશ. એટલે બહુ માથાકૂટ પપ્પાને એમ કે બીક હતી કે ભાઈ છોકરો માન 12મા સુધી સારું રિઝલ્ટ પાસ થયું છે,
હવે પછી ડિમોટ ન થાય એમ.
ડિમોટ ન થાય એમ. તો મેં થોડુંક ટ્રાય કરી કે માની જાય. પછી મેં મારા અંકલને એને કીધું કે મારે આ કરવું છે, પપ્પાને થોડુંક સમજાવો. એ અત્યારે આ ઉંમરે હું વિચારું છું તો એ સાચા હતા. ત્યારે આપણને એમ લાગે કે મારે આ કરવું છે, કરવા નથી દેતા. પણ મેં પછી CA સ્ટાર્ટ કર્યું સાહેબ, અને એફવાય બીકોમ સાથે CA પણ સ્ટાર્ટ કર્યું. સીએમાં તમને ખ્યાલ છે ત્યારે સ્ટેજ હતું કંઈક CA ફાઉન્ડેશન, અત્યારે જે છે ઇન્ટર અને ફાઇનલ. તો મેં ફાઉન્ડેશન સ્ટાર્ટ કર્યું, પણ અગેન સેમ નોકરી કરવાની અને CA કરવાનું.
નોકરી કરવાની, બરાબર.
જે CA એમનો મેં અઘરું છે, પણ નોકરી ચાલુ રાખવાની. એટલે ઓફિસ બોય તરીકે જે કામ કરતો એ ચાલુ જ, અને સાથે સાથે સીએનું પહેલું સ્ટેજ પણ સ્ટાર્ટ કરી દીધું. આવી રીતના સીએની જર્ની સ્ટાર્ટ થઈ.
સીએની જર્ની ચાલુ કરી, CA બન્યા, અપેક્ષા હતી કે આટલી બધી સ્ટ્રગલ કરીને હું charteredaccountant બનીશ, અને પરિવારની લાગણી એ સમયે?
એક કહું તો જ્યારે ચાલુ કર્યું ત્યારે એવું નહોતું કે આ CA કમ્પ્લીટ કરીશ કે નહીં, જે બહુ હકીકતની વાત છે. પણ એકવાર હું CA ઇન્ટરમીડિયેટની મારી એક્ઝામ ગઈ અને ત્યારે બહુ અઘરા પેપર નીકળ્યા હતા. રાજકોટમાંથી કંઈક 270 એક જણા એક્ઝામ આપી હતી અને 7 જ જણા પાસ થયા હતા. એમાં ભૂલથી હું પાસ થઈ ગયો હતો.
ત્યારે મને કોન્ફિડન્સ આવ્યો કે આ કોર્સ હું પૂરો કરી શકીશ. પહેલી વાર ત્યારે મને એમ થયું હતું કે હવે મારા CA પૂરું થઈ જશે. પછી બીજું ગ્રુપ પાસ થયો. પછી સૌથી મોટું પ્રોબ્લેમ ત્યારે ચાલુ થયું, તમને ખ્યાલ હશે કે સીએમાં આર્ટિકલશીપ કરવાની હોય.
આર્ટિકલ છે, બિલકુલ.
એ આર્ટિકલશીપનો નિયમ છે કે એના સાથે સાથે તમે બીજું કંઈ કામ ન કરી શકો.
ના કરી શકો.
ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી હતી નહીં એટલે જોબ કરવી પડતી. CA હું ભણતો એની ફીસ ચૂકવવા માટે પણ કરવું પડતું, પણ મિત્રો બધા હજી હતા એને ખૂબ મદદ કરી, એના લીધે એ ફીસનું પણ જ્યાં તે સમયે એને એડજસ્ટમેન્ટ કરીને પછી મારે એવું થયું કે આર્ટિકલશીપ દરમિયાન જોબ છોડી દેવી પડી અને મેં સંપૂર્ણ 3 વર્ષ સુધી આર્ટિકલશીપમાં ધ્યાન આપ્યું, સાથે સાથે મારા ફાઇનલ સીએમાં પણ ધ્યાન આપ્યું અને એવી રીતના મેં મારી CA ફાઇનલની જર્ની સ્ટાર્ટ કરી.
હવે જ્યારે ચાર્ટર્ડ accountant બની ગયા પછી જવાબદારી ખૂબ મોટી, પછી તો ફેમિલીની સિચ્યુએશન પણ સારી થતી ગઈ. એ સિનારીઓ, એ સ્ટેજ કેવો હતો?
સૌથી પહેલાં વાત કરું તો CA થયો ફાઇનલ ત્યારની વાત. મારી એક અંતર દિલથી એક ઈચ્છા હતી કે CA થઈને હું સીએની પ્રેક્ટિસ કરીશ, ઓફિસ નાખીશ. મારા પપ્પાને પેલું કીધું હતું કે હું તમને હવે રિક્ષા નથી ચલાવી, તમે ઓફિસમાં બેસો, ઓફિસમાં બેસો, છાપું ન્યૂઝપેપરને આરામથી વાંચો અને આપણે ધીમે ધીમે ઓફિસની પ્રેક્ટિસ સ્ટાર્ટ કરશો. તમે ખાલી ઓફિસ આવીને બેસો, મારા માટે એ મહત્ત્વનું છે. હવે તમે બહુ મહેનત કરી, હવે મારો ટાઈમ છે કે એ બધી મહેનત હું કરું. તો પપ્પાએ મને રોક્યો તો એ કે નહીં નહીં, અત્યારે હજી નહીં, કે હજી તો હું રિક્ષા ચલાવીશ જ. એક કામ કર કે હું તારા મેરેજ થઈ જાય પછી હું આ બંધ કરી દઈશ અને પછી તારે ઓફિસ બેસીશ. વચમાં એવું થયું ત્યારે સગાઈ પણ થઈ અને સગાઈના એક વર્ષ પછી મેરેજ હતા. 3 મહિના પહેલાં અચાનક એવું થયું, કોઈ દિવસ નખમાં પણ જે માણસના રોગ ન હોય, અચાનક એક દિવસે મિસ, મને યાદ છે હજી બરાબર, તે દિવસે રાતના 3 વાગે અચાનક મમ્મી ઉઠાડ્યો કે પપ્પાની તબિયત બહુ ખરાબ છે. 108ને બોલાવી, સિવિયર એટેક આવી ગયો હતો, જે કોઈ દિવસ માંદા પણ ન હોય. એટલે મારી જે ઈચ્છા હતી કે મેં ઓફિસ છે ને લખાવી હતી, હજી સુથી આપી હતી, અને એને સિવિયર એટેક આવી ગયો અને પપ્પા એક્સપાયર થઈ ગયા. એટલે મારા માટે સૌથી ખરાબ દિવસ એ હતો કે ભાઈ જેના માટે મેં વિચાર્યું હતું કે મારી ઓફિસમાં બેસાડીશ, મારી ઓફિસ સ્ટાર્ટ થાય એ પહેલાં જ વયા ગયા. ઘણા લોકો કહે છે મને કે ઘણા લોકો એવી એવી વ્યક્તિ હોય કે જે સારા દિવસો સ્ટાર્ટ થાય ને એ પહેલાં વયા જાય, કેમ કે એને સ્ટ્રગલ જ કર્યું છે. હું મારા પપ્પાને એવા માનું છું કે હજી તો હું મારી કહેવાય ને કે સ્ટાર્ટ થયું હતું, પણ એ પહેલાં એ એક્સપાયર થઈ ગયા. એટલે એ મારા માટે આજના દિવસે ગમે ત્યારે એ વાત કરું તો મારા માટે બહુ એક ઇમોશનલ છે, કેમ કે મારી એક ઈચ્છા હતી પૂરી નથી થઈ કે ઓફિસે બેસાડવાની. અને મેં છેલ્લે મને કંઈ નહીં ગયા હતા, મારા બંને હોસ્પિટલે હતા કે
જી.
કે ભાઈ ગમે એ થાય, કેમ કે જેથી એક્સપાયર થયા ને 90 ડેઝ પછી જ મારા મેરેજ હતા, તો કે આના આ ડેટ ચેન્જ ન કરતા, ડેટ એ જ રાખજો, છેલ્લે એ બોલ્યા હતા. એટલે એ પણ અમારા માટે કમ્પલશનમાં આવી ગયું અને ઓફિસ ન થઈ શકા. મારું તો માનશો નહીં, પણ મેં સુથી આપી હતી એ ઓફિસ મેં એક વર્ષ સુધી પરચેસ ન કરી અને એક વર્ષ પછી એ લોકોને, એમાં પણ ભગવાનનો સાથ હતો કે એ ઓફિસ નહોતી કોઈ બુક કરાવી, તો એ ઓફિસ મેં એક વર્ષ પછી લીધી. જે અત્યારે હું ઓફિસે બેસું છું એ મેં એક વર્ષ પછી લીધી. મારી ઈચ્છા એવી હતી કે પપ્પા બેસે, પણ સંજોગો એવા થયા તો ન થઈ શક્યું. અને એ સમય સ્ટ્રગલ કરીને કંઈક અચીવ કર્યું, પણ એ સારું ન જઈ શક્યા. એ બહુ હજી આજના દિવસે પણ ખૂંચે છે.
જિગ્નેશભાઈ, સમય ઘણો આપણી પાસે ઓછો છે. મારે અંતિમ મારે આપને ત્રણ પ્રશ્ન પૂછવા છે.
ઓકે.
હાલ CA ફ્રેટર્નિટીમાં સૌથી વધુ ચેલેન્જીસ શું છે?
ચેલેન્જીસ તમે કહી શકો તો જી, તમને ખ્યાલ છે કે ફ્રીક્વન્ટ ચેન્જીસ. બીજું, હવે ટ્રેડિશનલ નથી રહ્યું. હવે તમને ખબર છે એઆઈનો જમાનો આવી ગયો છે, કોમ્પ્યુટરાઇઝ એન્વાયરમેન્ટમાં વર્ક કરવાનું છે અને ઘણી બધી અપેક્ષાઓ ગવર્મેન્ટની પણ અને તમારા ક્લાયન્ટની પણ, એ બધી ફૂલફિલ કરવાનું એ સૌથી મોટી અપેક્ષા છે કે ભાઈ એ તમારે સારી રીતના તમારા ક્લાયન્ટને આપવી પડે. આ સૌથી પહેલું તો આ છે. બીજું કે જીએસટી, તમે હમણાં વાત કરી આપણે કે પહેલાં કાયદો એવું હતું, વર્ષ દિવસે ચેન્જીસ આવતા. હવે જીએસટીમાં તમને ખબર છે કાઉન્સિલ દર મહિને મિટિંગ કરે છે, તો દર મહિને ચેન્જીસ આવે છે, દર મહિને તમારે અપડેટ રહેવું પડે છે.
બિલકુલ બિલકુલ બિલકુલ
આ એક બીજો ચેલેન્જીસ છે. તમારા ક્લાયન્ટને પણ એના સાથે
એને active રાખવા પડે, yes.
Yes, આ બીજો ચેલેન્જીસ છે.
જિગ્નેશભાઈ, આપે કીધું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને જે હવે ગવર્મેન્ટ જે રીતે ડિજિટલાઇઝેશન ઉપર આગળ વધી રહ્યું છે, એવું પણ કહેવામાં આવે છે કે ભાઈ 2025-27 ઇન્ડિયાની જે ઇકોનોમી છે તે 5 ટ્રિલિયન ડોલરને પાર થઈ જશે. તેમાં ચાર્ટર્ડ accountant નો શું રોલ છે?
I think અત્યારે ફોર પોઈન્ટ સમથિંગ તો થઈ જ ગઈ છે.
પહોંચી ગઈ
એટલે મને એમ લાગે છે જો આ રીતના ચાલશે તો ગવર્મેન્ટનું લક્ષ્ય છે એના કરતાં પહેલાં થઈ જશે. સાહેબ, તમે 5 ટ્રિલિયન કીધું, હું થોડુંક એડ કરું. ગવર્મેન્ટનો એવું પણ લક્ષ્ય છે કે નેક્સ્ટ 20-25 યર્સમાં, એટલે 2047માં જ્યારે આપણે 100 યર્સ કમ્પ્લીટ કરીએ ત્યારે ગવર્મેન્ટનો એવો ટાર્ગેટ છે કે આપણે 35 ટુ 40 ટ્રિલિયન પહોંચી જાય. અને જે સાંભળતા એમ લાગે કે એવું તો ન શક્ય બને, પણ તમને ખ્યાલ છે કે બધું 0થી 1માં વાર લાગે, પછી 1થી 2, 2 to 4, 4 to 8, એ મલ્ટીપ્લાયમાં થતું હોય.
એટલે એ લક્ષ્ય મને તો એવું લાગે છે, અત્યારની પરિસ્થિતિ જોતા, આપણો જીડીપી ગ્રોથ જોતા, કે આરામથી એ લક્ષ્ય આપણે સાધી શકશું.
જિગ્નેશભાઈ, અંતિમ પ્રશ્ન, રાજકોટ મિરરના દર્શક મિત્રોને શું સંદેશો પાઠવશો કે એવા જે આપણા વ્યુઅર્સ કે જે CA કરવા માંગતા હોય કે સારા કોઈ એવા પ્રોફેશનલ કોર્સિસમાં આવવા માંગતા હોય કે જે દેશની સેવા, ધારો કે આપ charteredaccountant છો તો આપ દેશની સેવા જ કરી રહ્યા છો એક રીતે, શું કહેશો?
આપણે બધી આજે મારી વાત સાંભળી એના ઉપરથી હું એક વસ્તુ તો કહીશ કે કોઈ પણ એવો સ્ટુડન્ટ હોય, કોઈ પણ એવો વ્યક્તિ હોય કે જેને CA course કરવો છે, એમાં કોઈ પણ જાતની નાનામાં નાની હેલ્પની જો મારી રિક્વાયરમેન્ટ રહે તો મારા ઓફિસના દરવાજા હંમેશા માટે ખુલ્લા છે અને એને થઈ શકશે એ બધી મદદ કરશું અમે.
જિગ્નેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર કે આપનો કિંમતી સમય કાઢીને અમારા રાજકોટ મિરરના આંગણે આવ્યા છો. આપનો ખૂબ ખૂબ આભાર.
પહેલાં તો મારુતભાઈ, thank you very much તમારી ટીમનો અને દર્શક મિત્રોનો આ પ્રસારણ કરવા માટે.
Thank you. તો મિત્રો, આપણે કહીએ ને કે ગમે એવી પરિસ્થિતિ, વિકટ પરિસ્થિતિ હોય, તેમાં જ્યારે આપણે મન આપણું મક્કમ રાખીએ અને જો આપણે ન ડગીએ તો સફળતા મળે જ છે. જિગ્નેશભાઈ રાઠોડે તેમની જે પર્સનલ લાઈફ આપણા સૌ સમક્ષ શેર કરી, એમાંથી એ વાત તો ક્લિયર થાય છે કે struggle is the way to success. પણ માત્ર માત્ર સ્ટ્રગલ કરવી હોય તો એના માટે મક્કમ મનોબળ હોવું જોઈએ. જો આ પરિસ્થિતિમાં અન્ય કોઈ વ્યક્તિ હોય તો કદાચ તેનું મન પણ ડગી જાય કે અવળા રસ્તે પણ ચડી જાય, પરંતુ ના, જિગ્નેશભાઈએ જે રીતે મન મક્કમ રાખીને જે પોતાના પરિવારને આગળ વધારવા માટેની જે નેમ લીધી, એ જ એમનો ખરા અર્થમાં સક્સેસ મંત્ર છે. ત્યારે આવા જ કોઈ નવા વિષય સાથે અમે આપની સમક્ષ પ્રસ્તુત થશું. ત્યાં સુધી મને રજા આપો અને જોતા રહો રાજકોટ મિરર. નમસ્કાર.